Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું મગછળી. મગછળી એટલે કે મગની દાળ જે ફોતરા વગરની હોય છે એને મગછળી કહેવાય છે. તો મારા ઘરે તો એમ જ બોલે કે મગછળી આજે બનાવજો. તો આજે આપણે મગછળી બનાવવાના છે. એકદમ ટેસ્ટી અને ફરસી એવી આ દાળ બને છે. તુવેર દાળ તો તમે ઘણીવાર ખાધી હશે, અડદની દાળ પણ ખાધી હશે. આજે આપણે મગછળી બનાવશું તો એકદમ ટેસ્ટી એવી બનશે. તો એના માટે આપણે અહીંયા એક વાટકી જેટલી મગછળી લઈ લીધી છે, એટલે કે ફોતરા વગરની દાળ લઈ લીધી છે મગની. અને અહીંયા આપણે લસણવાળી ચટણી લીધી છે, લીલા ધાણા, એક ટમેટું, મીઠું, બાકી રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરશું. અને અહીંયા એક મીઠા લીમડાની ડાળખી લીધી છે. તો પહેલાં આપણે દાળને બાફી લઈશું. અહીંયા આપણે એક વાટકી દાળ લીધી છે, તો એની સામે આપણે બે વાટકી પાણી ઉમેર્યું છે અને બે વાટકીની માથે અડધી એટલે કે અઢી વાટકી જેટલું આપણે પાણી ઉમેરીને આ દાળને આપણે બાફવા મૂકવાની છે. અને સ્વાદ સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું આમાં. અહીંયા આપણે પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું અને હળદર અને મીઠું નાખી અને આપણે બાફવા મૂકી દઈશું. અને બે સીટી ફાસ્ટ ગેસ ઉપર અને બે બે સીટી ધીમા ગેસ ઉપર કરશું એટલે આપણી દાળ મસ્ત એવી બફાઈ જશે. પછી આપણે આનો વઘાર કરશું. અહીંયા આપણે દાળ બફાઈ ગઈ છે. તો અહીંયા આપણે દાળ મસ્ત એવી બફાઈ ગઈ છે. એક ગ્લાસ જેટલું આપણે આમાં પાણી ઉમેરી દઈશું. તો એક ગ્લાસ પાણી ઉમેરીને દાળને આપણે બ્લેન્ડર કરી લઈશું.
દાળને બ્લેન્ડ કરી નાખો.
તો અહીંયા આપણે દાળમાં સરસ બ્લેન્ડર મારી લીધું છે અને હવે આપણે આને ઉકળવા મૂકી દઈશું. તો આપણે એક ગ્લાસ પહેલાં ઉમેર્યું છે અને એક અડધો ગ્લાસ પાછું ઉમેર્યું. જે પ્રમાણે આછી ઘાટી તમારે દાળ બનાવવી હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. મીઠું ને હળદર આપણે પહેલાંથી જ ઉમેરી દીધા હતા આપણે આમાં. હવે ટમેટું પણ ઉમેરી અને ઉકળવા દેશું સરસ. એક લીલું મરચું આપણે ઉમેરી દેશું. થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને દાળને આપણે સરસ ઉકળવા દેશું. દાળ સરસ ઉકળે, કારણ કે પાણી ઉમેર્યા પછી થોડું ઉકળવા દેવું જોઈએ. એટલે મેં અહીંયા ઠંડુ પાણી ઉમેરેલું છે. ઠંડુ પાણી ઉમેર્યું ન હોય ને ગરમ પાણી ઉમેર્યું હોય તો તરત જ તમે વઘાર કરી શકો છો. પરંતુ અહીંયા આપણે ટમેટા ઉમેર્યા છે અને ઠંડુ પાણી ઉમેરેલું છે એટલે આને આપણે ઉકળવા દેશું. દાળ ઉકળે એટલે આપણે એને સરસ વઘાર કરી લઈશું. તો અહીંયા આપણી દાળ સરસ ઉકળી ગઈ છે, એને સાઈડ ઉપર આપણે રાખી દેશું અને આપણે હવે આ દાળનો વઘાર કરી લેશું.
અહીં આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો એમાં રાઈ ઉમેરશું, જીરું ઉમેરશું, ગેસ આપણે બંધ કરી દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે આ લસણવાળી ચટણી ઉમેરી દઈશું. ગેસ આપણો બંધ જ છે, આપણે ચટણી બળી ન જાય એટલા માટે ગેસ બંધ કરી દીધો છે. આ વઘારને આપણે ઉપરથી ઉમેરી દેવાનો છે. દાળને આપણે થોડી વાર આને વઘાર કર્યા પછી ઉકળવા દેવાની છે. તો મસ્ત એવી આપણી દાળ છડી તૈયાર થઈ ગઈ છે. તો હવે સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી મગની છડી દાળ. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. આ દાળને તમે રોટલા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે, ભાખરી સાથે કે પછી ભાત સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.